મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છે college road Nadiad, જે TJ પટેલ જે કોમર્સ college road Nadiad છે, ત્યાં આગળ દર વર્ષે એક બિઝનેસ રિલેટેડ એક બિઝનેસ માટે એક એક્ઝિબિશન યોજવામાં આવે છે. દરેક નાના મોટા સ્ટોલ યોજવામાં આવે છે. સામે પણ તમે જોઈ શકો છો એક સ્ટોલ છે અને આગળ પણ એક સ્ટોલ છે અને એવી જ પ્રકારે અહીંયા પણ એક સ્ટોલ લાગવામાં આવે છે TJ પટેલ કોમર્સ કોલેજ નડિયાદ દ્વારા. અને અહીંયા જે BAWARCHI'S 2.0 taste of the untested, તો આજે આપણે ટ્રાય કરવાના છીએ શું છે અત્યારે અને આ એક્ઝિબિશન ક્યારે લાગે છે. તો તમે જોઈ શકો છો આ એક્ઝિબિશનની અંદર બધા ઘણા બધા કોલેજોનો અહીંયા આવતા હોય છે. દર વર્ષે આનું યોજવામાં આવે છે, બરાબર છે. તો જય મહારાજ મિત્ર.
જય
તો આ શાનું એક્ઝિબિશન લાગેલું છે?
આ અમારી કોલેજ શ્રીમતી TJ Patel commerce college દ્વારા એક business kaabil ઇવેન્ટ રાખવામાં આવી છે, જેમાં ને ટીમ મેનેજમેન્ટ કેવી રીતે થાય, ટીમ વર્ક કેવી રીતે થાય, એના માટે શીખવા માટે આ એક એક્ટિવિટી રાખી છે.
બરાબર છે. તો આ દર વર્ષે આયોજન કરવામાં આવે છે?
આ દર વર્ષે દર વર્ષે.
બરાબર છે. એની અંદર શું શું પ્રવૃત્તિ કરો છો તમે અને કયા પ્રકારનું તમે શું બનાવો છો, કયા પ્રકારનો બિઝનેસ કરો છો એ પણ જણાવો.
આમાં અમારો ફૂડ સ્ટોલ છે આ બાવર્ચીસ નામનો.
બરાબર.
એમાં અમે ઘણી બધી અલગ અલગ વસ્તુઓ રાખી છે, જેમાં
Red sauce pasta, white sauce pasta, Korean noodles, vada pav, brownie with ice cream, ફરી ડોનટ્સ રાખ્યા છે, ફરી મોકટેલ્સ પણ છે.
બરાબર છે. હમ હમ
અમારી આજની સૌથી મહત્ત્વની આઇટમ છે બ્રાઉની વિથ આઈસ્ક્રીમ છે.
ઓકે. તો મિત્રો, આ છે અહીંનું જે કિચન સેટઅપ છે,
ઠંડા પાણીની બોટલ નાખ.
બધું રેડી કરવામાં આવે છે.
ક્યાં રહી?
આ દર વર્ષે આ business strategy શીખવા માટે અહીંયા એક કોલેજ તરફથી છે અને આયોજન કરવામાં આવે છે. તો સરસ મજાનું અહીંયા બધું તૈયાર કરીને લોકોને પીરસવામાં આવે છે, તમે જોઈ શકો છો.
આ ગેમનો ચાર્જ 10. હવે તમને બે ચાન્સ.
તો આ ગેમ તમે જે બનાવી એનો શું ઉદ્દેશથી બનાવી છે?
હા, ઉદ્દેશ્ય એટલે જસ્ટ એન્જોયમેન્ટ માટે, પણ આનાથી આપણને એક ફાયદો થાય કસ્ટમર્સને કે એની એકાગ્રતાની શક્તિ છે, જે કોન્સન્ટ્રેશન છે એનો વધે, એનું સાબિત થાય કે કેટલું એનું કોન્સન્ટ્રેશન પાવર છે એના માટે.
બરોબર છે. એના હિસાબે તો તમે જોઈ શકો છો આ જે આપણે જોયું હશે ઘણી સ્ટાર્ટિંગ પોઈન્ટ છે.
આ એનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે અને એનો એન્ડિંગ પોઈન્ટ છે.
હા, આ એનું એન્ડિંગ પોઈન્ટ છે અને વગર ટચિંગ થયા વગર એનું, હા, જો ટચિંગ થશે તો બીપનો સાઉન્ડ વાગી જશે, બરોબર છે.
એને આપણે વગર ટચે અહીંયા એન્ડિંગ સુધી લઈ જવાનું રહેશે તો વાગશે, આમ સાઉન્ડ વાગશે.
અને તમને 30%, હા, 30% ટ્રાય your luck, એટલે 10ના 10,
30% ડિસ્કાઉન્ટ મળશે. ધારો કે તમારી 200 ટકાની રૂપીસ 200ની તમારી પરચેસ હોય, તમે ફૂડ લીધું હોય, એમાં તમે 30% ડિસ્કાઉન્ટ મળે.
હા બરોબર, 30% ડિસ્કાઉન્ટમાં. અચ્છા, તો મિત્રો અહીં 10 રૂપિયા ગેમ ચાર્જ છે. આ અડવું ના જોઈએ ગમે તે, તો તમે એની અંદર બીપ થઈ જાય. જો આ ભાઈ એ રમ્યા હતા અને સેકન્ડ ચાન્સ છે, બરોબર છે.
સેકન્ડ ચાન્સ છે તમારો. કેટલા ચાન્સ મળે? બે ચાન્સ. 10 રૂપિયામાં તમને બે ચાન્સ મળે.
બે ચાન્સની અંદર તમારે જો તો ફરીથી સ્ટાર્ટ કરે છે આ મિત્ર, તમે જોઈ શકો છો
સ્ટાર્ટ કરો, કરો. થઈ ગઈ સ્ટાર્ટ? હા, કરો કરો સ્ટાર્ટ. તમને આનાથી આપણને એ પણ ફાયદો થાય કે આનાથી
કે માઇન્ડ કોન્સન્ટ્રેટ થાય તમારું.
અડી અડી ગયું, અડી ગયું.
જો અડી જાય એટલે
આનાથી આપણો જે એકાગ્રતાની શક્તિ છે એ પણ આપણી વધે.
બરોબર. જે ફૂડનું જે એક્ઝિબિશન છે અહીંયા, જે બધા છોકરાઓ જે જમી રહ્યા છે અને બિઝનેસ રિલેટેડ જે આમનું એક્ઝિબિશન લાગવામાં આવ્યું છે. તો આ જુઓ, બરોબર છે. અહીંયા બધા કોલેજિયનોને શીખવવામાં આવે છે કે બિઝનેસ કઈ રીતના કરવો. તો આ ગેમ રમવાથી તમને 10%નું, તમને 30%નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે.
ટ્રાય નહીં, ટ્રાય 10 રૂપિયા ચાર્જ.
તો સૌપ્રથમ તો તમારું નામ જણાવો.
મારું નામ છે શીલ પટેલ અને અમે T.J પટેલ કોમર્સ કોલેજના જ સ્ટુડન્ટ છે. અને આ સ્ટોલ છે, દર વર્ષે અહીંયા આગળ અમે આવીએ છીએ અને અહીંયા આગળ વિઝિટ કરીને અલગ અલગ વેરાયટીઝ ટ્રાય કરીએ છીએ, જેમ કે મોકટેલ છે, ફ્રેન્ચ ફ્રાય છે.
બરોબર છે. હમ હમ
આ વખતનું યુનિક કોન્સેપ્ટ છે કોરિયન નૂડલ્સ અને એ વધારે ફેમસ છે અહીંયા આ સ્ટોલ પર, તેથી અમે ટ્રાય કરવા માટે આવ્યા છે.
બરોબર છે. અચ્છા, બરોબર છે. અને અત્યારે તમે શું ટ્રાય કરી રહ્યા છો?
અત્યારે મોકટેલ છે અને ફ્રેન્ચ ફ્રાય ટ્રાય કરી રહ્યા છે. બીજો અમે ઓર્ડર આપ્યો છે જે આવી રહ્યો.
ફ્રેન્ચ ફ્રાઈઝ અને મોકટેલ. તો સરસ. તો આનો ટેસ્ટ કેવો તમને લાગ્યો છે?
બહુ જોરદાર ટેસ્ટ છે અને પ્રાઇસ પણ રિઝનેબલ છે અને ક્વોલિટી પણ એક
બરોબર છે. તો તમને પણ આનો ફ્રેન્ચ ફ્રાઈઝનો ટેસ્ટ કેવો લાગ્યો છે?
બહુ જ સારું છે ટેસ્ટ અને
હા, ઓકે.
અને પ્રાઇસ પણ રિઝનેબલ છે
અને આ જે એક્ઝિબિશન વિશે શું કહેવા માગો છો તમે?
બહુ જ પ્રાઇસ પણ લો છે. બહુ જ સારું મેનેજમેન્ટ છે આ લોકોનું, બહુ સારું.
અને હાઇજેનિક પણ મેન્ટેન થાય છે અને ક્વોલિટી પણ સારી છે.
ઓકે, બરોબર છે. તો મિત્રો, જોયું તમે, અહીંયા કોલેજ સ્ટુડન્ટ બધા આ એક્ઝિબિશનની અંદર લાભ લેવા માટે અહીંયા આવે છે અને જે બિઝનેસ સ્ટ્રેટેજી અહીંયા શીખવવામાં આવે છે, દર વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. તો તમે આ સ્ટોલની વિઝિટ અચૂક કરજો. આજના દિવસ પૂરતું છે, 24 ડિસેમ્બર આજે છે. અને આ તમને college road છે નડિયાદનો, બરોબર છે. અહીંયા આયુર્વેદ સંસ્થાન છે, ત્યાં રોડ પર જ અહીંયા આવેલું છે BAWARCHI'S 2.0. ત્યાં આગળ અલગ અલગ ફૂડનો ટેસ્ટ તમને જોવા મળી જવાનો છે. રેડ સોસ પાસ્તા છે, તમે મિત્રો જોઈ શકો છો, સરસ મજાનો. ઓકે, તો મિત્રો, આ છે ફીડબેક પોઈન્ટ, જે પણ લોકોને સારું એવું ફૂડ ભાવે અહીંયા ફીડબેક આપે છે બધા.